વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની Ahmedabad મહાનગરપાલિકાની સ્કૂલ બોર્ડ સંચાલિત શાળાઓમાં પણ અનોખી રીતે ઉજવણી થઈ. સ્કૂલ બોર્ડ સંચાલિત શાળાઓમાં ચિત્ર સ્પર્ધા યોજાઈ હતી. વિકસિત ભારત, આત્મનિર્ભર ભારત, ડિજિટલ ઇન્ડિયા સહિતના વિષયો પર બાળકોએ ચિત્ર તૈયાર કર્યા. આ ઉપરાંત પોસ્ટકાર્ડ લેખન પણ કરવામાં આવ્યું. આ સાથે જ મન કી બાત, સ્વચ્છતા અભિયાન, એક પેડ માં કે નામ, સર્જિકલ સ્ટ્રાઇક જેવા વિષય પર વક્તૃત્વ સ્પર્ધા પણ યોજાઈ હતી.
સીમાચિહ્ન જે કામગીરી થયેલી છે, જેમ કે આપણે વાત કરીએ તો ઓપરેશન સિંદૂરની જે સફળતા તેમના નેતૃત્વમાં આપણને હમણાં જ મળેલી છે, જેના કારણે ભારત એ એક ખૂબ જ સશક્ત રાષ્ટ્ર તરીકે આખા વિશ્વમાં અત્યારે જેને એક એક કહેવાય ને કે ઉભરી આવેલું છે. તેની સાથે તેમના જે કાર્યકાળની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે બે હજાર ચૌદથી જે કામગીરી કરેલી છે, તેમાં ખાસ કરીને N E P twenty twenty, National Education Policy twenty twenty, જે આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં જે લોન્ચ થઈ છે અને જેનો અમલ પણ.